ભુજના પ્રસાદી મંદિર ખાતે ઘનશ્યામ મહારાજના 14મા પાટોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આચાર્ય મહારાજની ઉપસ્થિતિમાં ભગવાનની સેવા પૂજા સહિતના અનેક ધાર્મિક કાર્યક્રમો આ પાટોત્સવ નિમિત્તે યોજવામાં આવ્યા હતા. પ્રસાદી મંદિર ખાતે ઘનશ્યામ મહારાજના 14મો પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સંતો અને શાસ્ત્રોની વાતને જે મનુષ્ય અનુસરે છે તેનું જીવન સદાય સ્વર્ગ બની જાય છે. સમગ્ર કચ્છમાં ધાર્મિક માહોલ વચ્ચે અનેક જગ્યાએ કથા અને મહોત્સવ ચાલી રહ્યા છે, ત્યારે સ્વામિનારાયણ ભગવાનના સમયમાં જે સંતોએ સંપ્રદાયને અનેક ગ્રંથો અને કીર્તનોની ભેટ આપેલ છે તેવા વચનામૃતના સંશોધિત નંદ સંતોનું જીવન કવન એવં હરિચરિત્રામૃત સાગર પંચાર જ્ઞાન યજ્ઞ મહોત્સવનું આયોજન ભુજના પ્રસાદી સ્વામિનારાયણ મંદિર ખાતે કરવામાં આવ્યું છે. પાટવાડી નાકા ખાતે આવેલા સ્વામિનારાયણ ફૂલવાડીની પોથી યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં પરમ પૂજ્ય મહંત સ્વામી, ઉપમહંત સ્વામી, કોઠારી પાર્ષદ જાદવજી ભગત, નારાયણ વલ્લભદાસજી, સ્વામી મુકુંદ જીવનદાસજી, સ્વામી હરિદાસજી, સ્વામી દેવકૃષ્ણદાસજી, સ્વામી દેવપ્રકાશદાસજી, સ્વામી અક્ષર વલ્લભદાસજી, સ્વામી જ્ઞાન પ્રકાશદાસજી, સ્વામી વિશ્વપ્રકાશદાસજી સહિતના લોકોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી અને આ મહોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. મહોત્સવ દરમિયાન આચાર્ય કૌશલ્ય પ્રશાંતજી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ઘનશ્યામ મહારાજના રજત જડિત વાઘા ભુજ મહિલા મંદિરના મહંત સાંખ્યા યોગી સામબાઈ ફઈ દ્વારા અર્પણ કરવામાં આવ્યા હતા. ઘનશ્યામ મહારાજનો કેસર જળથી અભિષેક પણ કરવામાં આવ્યો હતો. સાથોસાથ અનેક પ્રકારના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મહોત્સવનું સભા સંચાલન શાસ્ત્રી સ્વામી હરિકૃષ્ણદાસજીએ સંભાળ્યું હતું. ખાસ કરીને સુવર્ણદાન પણ યજમાનો દ્વારા આપવામાં આવ્યું હતું. બંને ટાઈમ સરસ ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. ખાસ કરીને બહેનોએ મળીને પીરસવાની સેવા તેમજ માધાપર કેરાના ભક્તોએ ભોજન પ્રસાદ બનાવવાની સેવા કરી હતી. મહોત્સવને સફળ બનાવવા માટે પ્રસાદી મંદિરના કોઠારી સ્વામી હરિકૃષ્ણદાસજી અને કોઠારી સ્વામી હરિપ્રસાદદાસજી સૌ સંતોએ ખૂબ સહયોગ આપ્યો હતો.
શ્રી સ્વામિનારાયણ મંદિર પ્રસાદીમાં ઘનશ્યામ મહારાજ બિરાજમાન છે. છેલ્લા 14 વર્ષથી દર્શન આપી રહ્યા છે અને આમ જોવા જઈએ તો આ મંદિર ખુદ સ્વામિનારાયણ ભગવાને બનાવેલું છે અને સ્વામિનારાયણ ભગવાને સ્વયં આ કચ્છની ભૂમિ ઉપર નરનારાયણ દેવની પ્રતિષ્ઠા કરી હોય તો આ પ્રસાદી મંદિરમાં સમય અંતરે આજ નરનારાયણ દેવ જે આપણે નૂતન મંદિર છે ત્યાં કને લઈ જવામાં આવ્યા, પણ જે ઘનશ્યામ મહારાજ બિરાજમાન છે એને 14 વર્ષ પૂર્ણ થતાં પંચદિનાત્મક જ્ઞાન યજ્ઞ મહોત્સવ અહીંયા ઉજવાયો. 24/5/2024થી કરીને 28/5/2024, 5 દિવસ સુધી સવારના સત્રની અંદર સ્વામિનારાયણ ભગવાનના મુખમાંથી નીકળેલા અમૃત વચનો અને જે નંદ સંતોએ સંગ્રહિત કર્યા એ 5 સંતો એટલે સદગુરુ બ્રહ્માનંદ સ્વામી, સદગુરુ ગોપાળાનંદ સ્વામી, સદગુરુ નિત્યાનંદ સ્વામી, સદગુરુ શુકાનંદ સ્વામી અને સદગુરુ મુક્તાનંદ સ્વામી. આ 5 સંતોના જીવન આધારિત સંતોએ વક્તવ્ય કથાના રૂપમાં રજૂ કર્યો. સાંજના સત્રની અંદર હરિચરિત્રામૃત સાગર ગ્રંથ એનો પણ સૌ કોઈ હરિભક્તોએ લાભો લીધો. સાથે સાથે ઉત્સવો, ઘનશ્યામ જન્મોત્સવ હોય, ભુજ આગમન મહોત્સવ હોય, ગાદી પટ્ટા અભિષેક હોય, પૂજ્ય શાસ્ત્રી સ્વામી આનંદ વલ્લભ સ્વામીએ ખૂબ સુમધુર શૈલીની અંદર સંગીતજ્ઞ સંતોની સાથે આકર્ષણ ખૂબ જમાવ્યું અને હરિભક્તોને ખૂબ આનંદ આવ્યો છે. સવારના સત્રની અંદર પૂજ્ય મુરલી મનોહર સ્વામી અને પૂજ્ય સુખદેવ સ્વરૂપ સ્વામી, આ બંને સંતોએ કથાનું રસપાન કરાવ્યો હતો. સાથે સાથે ઘનશ્યામ મહારાજના સુવર્ણ અને રજત મિશ્રિત વાઘા અર્પણ વિધિ પણ થઈ હતી, જેના યજમાન પદ ભુજ મહિલા મંદિરના મહંત સાંબાઈ ફઈ રહ્યા હતા અને સમગ્ર કથાના યજમાન ગામ નારણપર ઉપલાવાસના પૂજ્ય મહંત દેવબાઈ ફઈ, એમના બંને શિષ્ય પૂજ્ય પૂરબાઈ ફઈ અને કાંતાબાઈ ફઈ રહ્યા હતા. 5 દિવસની અંદર ત્રીજા દિવસે પૂજ્ય આચાર્ય મહારાજશ્રીનું આગમન થયું. સંતોના આશીર્વાદ મળ્યા, આચાર્ય મહારાજશ્રીના આશીર્વાદ મળ્યા. સમગ્ર નારણપર ઉપલવાસ, નારણપર નીચલોવાસ, મેઘપર, કેરા, સમગ્ર ચોવીસીમાંથી ભક્તો આવ્યા. ચોથા દિવસે વાજતે ગાજતે નરનારાયણ દેવ ભગવાન જ્યાં બિરાજમાન છે ત્યાં નૂતન મંદિરે ત્યાંથી અમારે મંડળી નીકળી અને ચોવીસે ગામની મંડળીને વાજતે ગાજતે સાથે સાથે નારણપર મહિલા મંડળની બેન્ડ પાર્ટીની સાથે ઠાકોરજીને વાજતે ગાજતે પ્રસાદી મંદિરમાં લાવવામાં આવ્યા. અને આ ઉત્સવની અંદર લગભગ ઓછામાં ઓછો 15થી 19થી 20 હજાર જેટલા હરિભક્તોએ દર્શનો અને પ્રસાદનો લાભ લીધો હતો. અને છેલ્લે દિવસે સવારના અભિષેક થયો, અન્નકૂટ થયો અને બપોર પછી રાજોપચાર વિધિથી ભગવાનને ખૂબ ભક્તોએ લાડ લડાવ્યા, સંતોએ પણ ખૂબ ઝુલાવ્યા અને મહાઆરતીની સાથે પાંચમા દિવસના સાંજે કથાની સમાપ્તિ થઈ હતી. અસ્તુ, જય સ્વામિનારાયણ.